નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ સરકારી કર્મચારી અને પેન્શન ધારકો માટે આનંદના સમાચાર આવ્યા છે. તો મિત્રો, આગામી સમયે દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબરે આવી રહ્યો છે. 20 ઓક્ટોબર દિવાળીનો તહેવાર પહેલાં સરકારે કરી બે મહત્ત્વની જાહેરાત. તમે જાણો છો મિત્રો, જાન્યુઆરી 2026થી આઠમું પગાર પણ લાગુ થવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે જાણો છો 2020થી 2021 જે 18 મહિનાનું ડીએ એરિયર્સ સરકારશ્રી દ્વારા રોકી રાખવામાં આવ્યું હતું, કારણ કે કોરોના સમયગાળાને પહોંચી વળવા માટે સરકારશ્રીએ નિર્ણય લીધો હતો કે 18 મહિનાનું ડીએ ડીઆર પેન્શન ધારકોને સરકારી કર્મચારીઓને આપવામાં નહીં આવે. ત્યારબાદ ઘણો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી પેન્શન ધારકોને સરકારી કર્મચારીઓને 18 મહિનાનું ડીએ એરિયર્સ હજુ સુધી આપ્યું નથી. તો દિવાળીના સમય પહેલાં એક મહત્ત્વની અપડેટ મળી છે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરી ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો જાન્યુઆરી 2026થી આઠમું પગાર પણ લાગુ થવાનું છે. 18 મહિનાનો બાકી પગાર સાથે પગાર આપવામાં આવશે મિત્રો. આઠમા પગાર પંચનું તમે જાણો છો, આઠમું પગાર પંચ 2026થી લાગુ થવાનું છે. કર્મચારીઓના ઘણા લાંબા સમયથી આઠમું પગાર પંચની રાહ જોઈ રહ્યા છે. આ કમિશન પગારને લઈને ઘણી સમસ્યાઓ છે. ગયા અઠવાડિયામાં કેન્દ્રીય મંત્રાલયની બેઠકમાં મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર વધારાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આઠમું પગાર પંચ અંગે હજુ કોઈ સત્તાવાર અપડેટ જાહેર કર્યું નથી. કમિશન ક્યારે રચાશે તેને હજુ પણ સસ્પેન્સ છે. સૂત્રોના અનુસાર સમયસર પૂર્ણ ન થશે તો જાન્યુઆરી 2027થી લોકસભા ચૂંટણી આવી રહી છે ત્યાં સુધી થશે મિત્રો. અને ત્યારબાદ તે કર્મચારીના આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે તેની કોઈ સંભાવના હજુ સુધી નથી મિત્રો. તમે જાણો છો મિત્રો, જુલાઈ 2025 જે ડીએ વધારો થવાની શક્યતા હતી મિત્રો, તો તેમાં કોઈ પણ પગાર પંચને રિપોર્ટ તૈયાર કરવામાં 18થી 24 મહિનાનો સમય લાગતો હોય છે, કારણ કે મિત્રો સમયથી આઠમું પગાર પંચ જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. આ કમિશનમાં પગારને લઈને ઘણી સમસ્યાઓ છે. ગયા અઠવાડિયે અમે જાણો છો કેન્દ્રીય મંત્રાલયની બેઠક મોંઘવારી ભથ્થું અને મોંઘવારી ડીએ ડીઆરની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આઠમું પગાર પંચ હજુ કોઈ સુધી કોઈ અપડેટ આપ્યું નથી. આ કમિશન ક્યારે રચાશે હજુ પણ સસ્પેન્સ છે. સૂત્રો જણાવ્યા અનુસાર એ સમયસર પૂર્ણ થશે તો જુલાઈ 2027થી પગાર લાગુ કરવામાં આવશે અને તેની સાથે જ કર્મચારી 18 મહિનાનો બાકી પગાર પણ આપી શકાશે મિત્રો. તો મિત્રો, કોઈ પણ પગાર પણ લાગુ થતો સમય 24થી 28થી 24 મહિના સમય લાગે છે એ રિપોર્ટ તૈયાર કરવામાં.
6થી 9 મહિના લાગે છે તેની સમીક્ષા કરવામાં અગાઉની કમિશન પર આવું જ કરવામાં આવ્યું હતું. સાતમા પગાર પંચ ફેબ્રુઆરી 2014માં કરવામાં આવી હતી અને તેનો રિપોર્ટ 2015માં આપવામાં આવ્યો હતો. જો આઠમો પગાર પંચ સમાન રીતે જોવામાં આવે તો તેનો રિપોર્ટ એપ્રિલ 2027 રિપોર્ટમાં 2027 સુધી તે પ્રક્રિયા ચાલુ રહેશે એ સંભાવના છે. 2026ના અંત સુધી અથવા 2027ની શરૂઆતમાં લાગુ થઈ શકે છે મિત્રો. આમ જો 1 જાન્યુઆરી 2026ની અસર ધ્યાનમાં લેવામાં આવે તો તે રિપોર્ટ જુલાઈ 2027માં અમલમાં આવે અને તે સમયે 18 મહિના બાકીનો પગાર આપી શકે છે. જુલાઈ 2027થી 18 મહિનાનો બાકી પગાર પણ મળશે મિત્રો. ઘણા કર્મચારી માટે વધુ સારી પરિસ્થિતિ છે. અને મિત્રો, કારણ કે ટીઓઆર હજુ મંજૂર કરવામાં નથી આવ્યા. કેબિનેટની જાન્યુઆરી 2025માં કમિશન રચના મંજૂરી આપી દીધી હતી, પરંતુ સંદર્ભ શરતો ટીઓઆરની મંજૂરી મળવાને કારણે હજુ સુધી જે જાહેર કરવામાં આવ્યું નહોતું, જાહેર કરવામાં આવી નથી. આ કાર્યનું માળખું નક્કી કરવામાં આવ્યું નથી. સરકારે જે કાઉન્સિલર જોઈન્ટ કન્સલ્ટેટિવ મશીન એનસીજેસીએમની બેઠકમાં તે રિપોર્ટ માંગ્યા હતા, જેની ભલામણ જાન્યુઆરીમાં કરવામાં આવી હતી. એને જેસીએમને કેન્દ્રીય કર્મચારી સર્વોચ્ચ માનવામાં આવી રહ્યું છે મિત્રો. તો સંગઠનના મહાસચિવ શ્રી શ્રી ગોપાલ મિશ્રાએ ઓગસ્ટમાં એનડીટીવી પ્રોફિટને જણાવ્યું હતું કે ટીઓઆર ટૂંક સમયની સમીક્ષા કરવાની અપેક્ષા છે, જેની જાહેરાત દિવાળી પહેલાં થવાની અપેક્ષા છે. સરકારે હજુ સુધી કોઈ વિગતો જાહેર કરી નથી. તો મિત્રો, શ્રી ગોપાલ મિશ્રાએ પણ કહ્યું હતું કે દિવાળી પહેલાં તેની સમીક્ષા ટીઓઆર નક્કી કરવામાં આવશે, દિવાળી પહેલાં તેની સમીક્ષા કરવામાં આવશે. પરંતુ મિત્રો, આજ તારીખે 15/10, 15 ઓક્ટોબર તારીખ થઈ છે, પરંતુ દિવાળીનો તહેવાર 20 ઓક્ટોબર આવી રહી છે, 5 દિવસ બાકી છે, પરંતુ હજુ સુધી ટીઓઆરની સંદર્ભો નક્કી કરવામાં આવી નથી. આઠમું પગાર પંચ અંતર્ગત કોઈ અપડેટ આપવામાં આવી નથી. ક્યારે લાગુ થશે, 18 મહિનાનું ડીએ એરિયર્સ અંગે કોઈ પણ અપડેટ આપવામાં આવી નથી. તો મિત્રો, હવે 5 દિવસ બાકી. શું સરકાર 5 દિવસ અંદર આઠમા પગાર પંચ અંતર્ગત આ 18 મહિનાના ડીએ એરિયર્સ અંતર્ગત કોઈ અપડેટ આપે છે કે નહીં? કોઈ અપડેટ આવશે તો આપણી આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. Thank you very much.